આ સુખી ડેમનો જે ડુંગરવાટ તરફનો હિસ્સો છે એ આપણે અત્યારે એની મુલાકાત લીધી છે. સુખી ડેમની જો વાત કરીએ તો આ વિસ્તારની જીવાદોરી કહી શકાય. લગભગ 40 વર્ષ અગાઉ આ વિસ્તારની અંદર સિંચાઈની સુવિધા માટે સુખી નદી ઉપર જે આ ડેમ બાંધવામાં આવ્યો હતો અહીંયા ડુંગરવાટ પાસે, અને એ ડેમ અત્યારે એટલો વિશાળ ડેમ છે કે જેની આપણે કલ્પના પણ કરી શકતા નથી. અને ઘણા બધા હજારો એકર જે જમીન છે એને પોતે પોષણ આપી રહ્યો છે, સિંચાઈની સુવિધા આના કારણે મળે છે. પણ ખાસ તો આજે એની જે કુદરતી સૌંદર્ય, એનું જે સુંદરતા છે એની આપણે જો વાત કરીએ ને તો જાણે કે આપણે સ્વિટ્ઝરલેન્ડની અંદર ઊભા હોય એવા દ્રશ્યો આપણને સુખી ડેમના આ કિનારે જોવા મળે છે. અત્યારે આ લગભગ ફેબ્રુઆરીનો સમય છે અને ઠંડી અને ગરમીની આમ મિશ્ર ઋતુ ચાલી રહી છે. એકદમ નિર્મળ એવું જે જળ કહી શકાય એવું સુખી ડેમનું નિર્મળ જળ, શાંત સ્થિર, અને એક કાંકરી પડે પણ તો પણ એના વમળો ઊભા થઈ અને આપણને આકર્ષિત કરે એવી આ સુખી ડેમની જળરાશિ. અને આ જળરાશિ કેટલાય જીવોનું નિવાસસ્થાન પણ છે. આપણે જોઈ રહ્યા છીએ કે આની અંદર ઘણી બધી જીવ વિવિધતા પણ જોવા મળે છે. સામે બતકો તરી રહી છે. હવે જો વાત કરીએ કુદરતી ભૌગોલિક દ્રષ્ટિની, ભૌગોલિક રીતે આ એટલો સુંદર અને રળિયામણો વિસ્તાર છે કે આપણે ખરેખર આ વિસ્તારના પ્રેમમાં પડી જઈએ. અનેક વખત હું આવ્યો છું આ વિસ્તારની અંદર અને છતાં પણ જ્યારે પણ આવીએ ત્યારે એવું થાય કે ફરી એક વખત જોઈ લઈએ, આંખ ભરીને નિરખી લઈએ, જાણે કે આ વિસ્તારને પીધા જ કરીએ, જોયા જ કરીએ એવી આ જે વિસ્તારની વિવિધતા, આનું જે સૌંદર્ય એ આપણને પાગલ કરી મૂકતું હોય છે. પ્રકૃતિ પ્રેમીઓ આની મુલાકાત લેતા હોય છે. અને સામે આપણે જોઈ રહ્યા છીએ આ બાજુ જોગપુરા ઈંટવાળાનો ડુંગર છે, તો પેલી બાજુ માખણીયો ડુંગર પોતાની હાજરી પુરાવી રહ્યો છે. માખણીયો એટલે પાંડવકાલીન જે હેડંબા રાક્ષસી હતી, હેડંબ રાક્ષસની બેન જેની સાથે ભીમના વિવાહ થયા હતા, એની સાક્ષી પૂરતો મહાભારત કાળનો જે માખણીયો દૂધ જેવો સફેદ વિશાળ જે પર્વત છે એ નજરે પડે છે. આ બાજુ આપણે જોઈ રહ્યા છે ઘણા બધા નાના નાના ડુંગરો આ સાઈડ ઉપર આવેલું છે. લુણેજ, પછી આંબાખૂટ, વસંતગઢ, સટુન, બાર, એ બધા ગામો આ સાઈડ ઉપર આવેલા છે. આ ડુંગરની પાછળની સાઈડ જો વાત કરીએ તો જોજ, મંડળવા અને કેવડીનો જે વાઇલ્ડ લાઈફ સેન્ચુરીનો વિસ્તાર જે સીધો દેવગઢ બારિયા અને રતનમાલ સુધી વિસ્તરેલો છે. અને આપણે આ સાઈડ ઉપર જો વાત કરીએ તો આ સાઈડ સીધી ભીખાપુરા, કદવાલ થઈ અને બાકરોલ થઈ અને પંચમહાલ જિલ્લા સાથે જોડાયેલી છે. આમ પંચમહાલ અને છોટાઉદેપુર અને આ સાઈડથી મધ્યપ્રદેશ સાથે જોડાયેલો આ સુખી ડેમનો વિસ્તાર. તમને એવું થશે કે ઘણી વખત આ તો જોઈ નાખ્યો, પણ આવી રીતે જે સુખી ડેમને નિરખવો એ નિરખવાની દ્રષ્ટિ પણ જુદી છે. અત્યારનું જે સુખી ડેમનું સૌંદર્ય છે એ કંઈક જુદું જ છે, કારણ કે સો અત્યારે આપણે જોઈએ છે કે આ શિયાળાનો ઉતરતો સમય છે અને અહીંયા કેટલા બધા પક્ષીઓના આપણને નિશાન જોવા મળે છે. જેમ ગુજરાતની અંદર નળ સરોવર છે, એ પક્ષીઓ માટે પક્ષીઓનું એક વિવિધતા ત્યાં જોવા મળે છે, એવી રીતે અહીંયા પણ શિયાળા દરમિયાન જો વહેલી સવારે આવીએ તો ઘણા બધા પક્ષીઓ પણ આપણને જોવા મળતા હોય છે. ઘણા ટુરિસ્ટો પણ અહીંયા આવતા હોય છે, જલસા કરનારાઓ પણ અહીંયા આવતા હોય છે, બે નંબરિયાઓ, એ પણ આપણે પાછળ દ્રશ્યોની અંદર જોઈ શકીએ છીએ, પણ એના વિશે વધારે વિસ્તૃત ચર્ચા નથી કરવી. પણ લોકો અહીંયા જલસા કરવા માટે પણ આવતા હોય છે. અને ખાસ તો વાત કરીએ તો આ જે પાણી અત્યારે જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ ત્યાં પણ જ્યારે ચોમાસાનો સમય હોય છે ત્યારે ખૂબ જ વિશાળ પાણી ભરાઈ જતું હોય છે, ડેમ છલોછલ ભરાઈ જતો હોય છે. અત્યારે તો લગભગ આપણે ઓક્ટોબર પછી નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી 3 મહિના જતા રહ્યા છે, એટલે આટલું પાણી ઉતરી ગયું છે. બાકી સામે જે મહુડો દેખાય છે ત્યાં સુધી આ પાણી પહોંચી જતું હોય છે અને રોડ ઉપરથી એકદમ નજીકથી આપણે આ પાણીનો નજારો જોઈ શકીએ છીએ. તો એવો વિશાળ આ સુખી ડેમ એ અનેક લોકોની જીવાદોરી સમાન છે. પાવી જેતપુર તાલુકા માટે તો જો સૌથી મોટો કોઈ જળરાશિનો સ્ત્રોત કહેવાય આ ભૂગર્ભ જળને સમતોલન કરવા માટે, તો આ સુખી ડેમ એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. ભૌગોલિક દ્રષ્ટિએ મહત્ત્વ ધરાવે છે, પ્રાણીજન્ય વિવિધતાની દ્રષ્ટિએ મહત્ત્વ ધરાવે છે અને કુદરતી સૌંદર્યની દ્રષ્ટિએ તો એની શોભા એનું વર્ણન કરી શકાય તેવું નથી. અને એવો આ સુખી ડેમ હંમેશા અમને આકર્ષતો રહ્યો છે. જ્યારે પણ આ રસ્તા ઉપરથી છોટાઉદેપુર જવાનું થાય ત્યારે આ રસ્તાને, આ ડેમને જાણે કે જોયા કરીએ, એની ઉપરથી આપણી નજર હટાવવાનું મન ના થાય એવું કુદરતી દ્રશ્ય, જાણે કે જન્મો જન્મનો નાતો આ વિસ્તાર સાથે જોડાયેલો હોય એવી આપણને અનુભૂતિ થતી હોય, એવી અનુભૂતિ કરાવનારા જગ્યા છે. તો આપણે જોઈ રહ્યા છીએ આ સુખી ડેમનો નજારો. વીડિયો તમને કેવો લાગ્યો? મારી સાથે છે લક્ષ્મણભાઈ રાઠવા અને કાજરભાઈ બારિયા. તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. અને જો મિત્રો અચૂક તમને સમય મળે તો ચોક્કસ આ વિસ્તારની મુલાકાત લેજો. સામે માખણીયો ગઢ છે એની પણ મુલાકાત લેજો. અને સાથે સાથે આ સુખી ડેમના કિનારે બેસી અને શુદ્ધ સાત્વિક ઘરનું બનાવેલું ભોજન લઈ અને પર્યટન સાથે જો એક દિવસનો ફેમિલી ટૂર કરવાની ઈચ્છા હોય તો એ પણ બહુ સારી રીતે કરી શકાય એવી આ જગ્યા છે. અહીંયા બેસી અને પોતાના કુટુંબ પરિવાર સાથે એક દિવસ કુદરતી સાનિધ્યની અંદર અને રમણીય વાતાવરણની અંદર મનમોહક દ્રશ્યો તો આપણને જોવા મળે, જાણે કે વિદેશની અંદર આપણે બેઠા હોય અને સામે સ્વિટ્ઝરલેન્ડની આઇલેન્ડો દેખવા મળતા હોય, આ બરફના ડુંગરો, આચ્છાદિત ડુંગરો દેખતા હોય એવો આ નજારો અને એની પ્રતિકૃતિઓ જે સુખી ડેમના પાણીની અંદર પડતી હોય તો એ બધા દ્રશ્યો હંમેશા આપણને આકર્ષિત કરતા હોય છે, મનમોહક દ્રશ્યો લાગતા હોય છે. તો જરૂરથી આ વિસ્તારની મુલાકાતે આવો તો જરૂરથી અહીંયા મુલાકાત લેજો અને આ વિસ્તારે ને પ્રકૃતિએ જે સૌંદર્ય આપ્યું છે એનો લાભ આપણે પણ લેવો જોઈએ અને લેતા રહીશું. પણ સાથે સાથે પ્રકૃતિનું જતન પણ કરીશું. પ્રકૃતિને આપણે જાળવીશું તો પ્રકૃતિ આપણને જાળવશે. સ્વચ્છતાનો ખ્યાલ રાખીશું. અહીંયા કોઈ ખોટો કચરો ન નાખીએ, પાણીની બોટલો છે, પ્લાસ્ટિક છે, આવો ખોટો કચરો નાખી અને વિસ્તારને આપણે બગાડીએ નહીં અને પર્યાવરણનું પણ જતન કરીએ. એટલી વાત સાથે આપ સૌને જય માતાજી, જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી.